તો જય માતાજી મિત્રો, આજના નવા બ્લોગ વિડીયોમાં તમારું સ્વાગત છે. અને આજે આપણે દિનેશના કબૂતરનું ઘર બનાવવાનું છે, તો વિડીયો બ્લોગમાં જોડાઈ રહેજો અને જેટલો સપોર્ટ થાય એટલો કરજો. ચલો આગળ બતાવીએ.
હા, તો આજે આપણે કબૂતરનું નવું ઘર બનાવે છે. આપણે જે જૂનું પિંજરું હતું એ કાઢી નાખવાનું છે. અને આ છે અમારા બીકે દેશી કોમેડીના ખાસ અમારા ગોગાભાઈ અને અમારા જીગાભાઈ.
તો હેલો આખા પેલાની. તો ગાઈસ, આપણે ફાઇનલી પહોંચી ગયા છે અને તમે જોતા હશો કે ફૂલ તૈયારી ચાલુ છે.
તો આપણું ઘર બનવાનું ચાલુ થઈ ગયું છે, તે જોતા રહેજો. આખું ઘર બને ત્યાં સુધી આખો વિડીયો. પેલું આપણું પિંજરું છે અને ઘર બને છે. તો ગાઈસ, આજે આપણા મારા મિની વ્લોગમાં આપણું સ્વાગત છે. આપણા કબૂતરનું નવું ઘર બને છે તે જોતા રહેજો. કાલ્યા આપણા કબૂતરનું ઘર, કબૂતરનું ઘર બનાવશું આજે આપણે. જોઈએ કેટલું કામ થાય છે. ચલો, આપણે ઈંટો લેવા માટે તૈયાર છો ને?
તો ગાઈસ, અમને તો આવા નાના નાના કામ મળતા જ હશે, ઈંટોના ને બીંટોના. તો મોટું કામ તો જુઓ ગાઈસ, એના પર હાફ બાફ હોય તો
આપણે ફાઇનલી ગાઈસ આ ઈંટો પડી તે ઈંટો જ લઈ જવાની છે, જોઈએ છીએ.
અને અહીંથી ક્યાંકથી હાફ પડે તો પૂરું બોર્ડ. જો ગાઈસ, પ્રેશર બહુ પડ્યું તું.
તો ચલો બીજા મળીએ આગળ. ઈંટો લઈ જવાનું ચાલુ કરીએ, પછી આગળ ચાલુ રહેજો કન્ટિન્યુ, અને બતાવીશ આગળ તમને બીજું પણ કામ ચાલુ છે તે. મેં ઈંટા ઉઠાયા હતા બે તગારા
मैं छोटा ईटा।
લઈ જા જા. આપણા કબૂતર આવી ગયા. ચલો
હાલે.
ઉપડાવશો કોણ મને? થોડા ઉપડાવવું પડશે તારે.
તો આ બચ્ચા પાર્ટી અમારો બ્લોગમાં આવી ગઈ છે. તો તો આપણે ઈંટો ઉપાડી જઈએ, પછી તમને આગળ બતાવું કે આને ઈંટો ઉપાડવી પડશે.
ઊંચું કર, ઊંચું કર, અલા ઊંચું કર ને, પડતું ના કરતો, નકર વાગશે. એ માથું ફૂટી જાય.
ગાઈસ, આમ હાથ કમ કમી ગયા
કકડા લેતો હોય. ના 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 ના, એક જ તે ઘાટ આમ પાંચ છ જેવા પેલા. તો ગાય સીટાડીના કકડા કાઢી રહ્યો છે.
અને આપણે મારી નાખ્યો અને બોલ
ચાર ચાર ઈટો ઉપર, ચાર ચાર
તમારી કેટલી ઉપાડું મેં?
પાંચ પાંચ ઉપાડવાની હોય.
અમારી જેટલી કેપેસિટી હોય ને પણ એટલી ઉપે અગર મારી કેપેસિટી ઉપર આવી જાઓ, હજાર હજાર લીટર એકલી ઉપાડે લઈ જાઓ, તને ખબર હે? એટલે
તો આનું નામ છે કાળિયો. આ બલ્લુ કાળિયો.
આ વ્લોગ બનાવજો.
તમારી ચેનલને સપોર્ટ કરજો, સબસ્ક્રાઇબ કરજો અને
પછી તોડી મૂકવાનું, કઈ નહીં કરવાનું.
ચેનલને લઈ સુંદર બ્લોગ બ્લોગમાં શું
મિની બ્લોગ.
સૌરભ જોશી કી, અરે સૌરભ જોશી કી પેઢી. મારા મલકણા
બે મસાલો વાળ દે.
નામ જો ઉપર આવે. બસ માથા પર મેલ દેજે. લે ઊંચું કર, આ ઊંચું કર. જો જો પૂડા ઉપર ના પડે. મુક મુક. ચાલે.
મારા મલકણા મામાની ધીમા ધીમા હાલો રે.
અરે મારે ઈંટોનો વાળો વિડીયો બહુ ના બનાવે, નકર ફેમસ
તો હવે આની ગાંડ આવી રહી છે.
તો બલ્લુ કાળિયો કેરો હે ના લ્યા, ચમ કે આજે એ
એ છોકરો લઈ આઈ નતા જન.
ગોગાની આવી રહી છે હવે.
હા, ખાતો તો ગાંડ નહીં એમાં તો ના આવી.
શું ઢીંગોળી.
ઈટો લેતા આય. ખી ખી કરે.
જાઓ, શાંતિ રાખને. હમણાં ઊંધો ફેરવી નાખો ને.
આમ
આમ ને
એમ નહીં, ના ના,
આમ નો.
ના પડે.
આમ કરે આમ.
હા હા હા,
જય હિન્દ દોસ્તો.
તો બધું કામ ચાલુ છે, તો તમે જોતા રહેશો.
ચલો તમે ઈંટો લેવા જઈએ. ચલો.
<laughs> તો સુખનો સૂરજ ઉગી ગયો.
સુખનો સૂરજ ઉગી ગયો. આટલી દાઢી આવીને સુખનો સૂરજ ઉગ્યો.
તો પણ લગન થઈ ગયા છે.
થઈ ગયા હો. હમણાં કાપો વાળો.
એ જ્યો
એ એ રીતે ના ચાલે.
એવી રીત નહીં હવે.
એવું જ ચાલે ને તાર.
હા,
આખે આખું ઈંટો લેવાનું હો.
તો અમારા દિનેશભાઈ જાય છે. ચમ હારું આમ થાય?
જોઈ શકો છો ચડાવી દઈએ.
એમાં શું પાણી નાખીને ચડાવો હે?
હવ પાણી પતી ગયું ના.
તો જય માતાજી મિત્રો, તો આપણે કીધું હતું કે આપણે દુનિયાનું કબૂતરાનું ઘર બનાવવાના હતા, તો એ ઘર કમ્પ્લીટ થઈ ગયું છે. તો ચલો બ્લોગમાં આગળ બતાડું, તો હું તમને બતાડું.
સિસ્ટમ ફાડ દેંગે. થઈ ગયું ઘર અમારું તૈયાર કબૂતરનું. પાછું નાખીને ઉપર એક એટલું ચણતર લઈ લે એટલે પતી જાય. ચાલે ને?
ગાડી હોય અમારે એમ કે
હા, તો
તો અંદર હે ને થોડી લઈને રોડા ભાગી નાખ.
રોડા ના ભાગા આપણે ક્યાં અમારે રોડા ભાગ્યા ત્યાં?
એમાં ઈટો પાસેલી છે, રોડા ચા પાછા વાળી.
પાથરેલી કપચી નહીં, કપચી નહીં, નહીં અહીં હતી.
તો ગાઈસ, આપણો વિડીયો તમને ગમ્યો હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.
ટીડિંગ.